નમસ્કાર ખેડૂત મિત્ર, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3950થી 4352, ગોંડલમાં 3851થી 4261, જેતપુરમાં 3250થી 3925, બોટાદમાં 3500થી 4215, વાંકાનેરમાં 3700થી 4315, કાલાવડમાં 3000થી 3975, જામજોધપુરમાં 3400થી 4201, જામનગરમાં 2500થી 4250, મહુવામાં 3600થી 4040, જૂનાગઢમાં 3700થી 4117, સાવરકુંડલામાં 3900થી 4184, મોરબીમાં 3700થી 4200, બાબરામાં 3875થી 4125, ઉપલેટામાં 3460થી 3770, પોરબંદરમાં 3400થી 4075, ભાવનગરમાં 3751થી 3911, દશડા પટડીમાં 3920થી 4277, ભચાઉમાં 3975થી 4210, ઊંઝામાં 3900થી 5250, ધાનેરામાં 3380થી 4346, થરામાં 3600થી 4165, સમીમાં 3900થી 4300. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.